Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. અજીબો ગરીબ એક કિસ્સો બન્યો છે. નો યુવાન દુલ્હો એ જાન લઈને આવ્યો અને દાહોદ જિલ્લાના એક ગામે, ભાટીવાડા ગામે, ત્યાંથી દુલ્હનને લઈને પરત જઈ રહ્યો હતો ત્યારે એની દુલ્હનને લૂંટી લેવામાં આવી. દુલ્હનને ત્યાંથી એને કિડનેપ કરી લઈ જવામાં આવી. બંદૂકની અણીએ આ સમગ્ર તમાશો અને ખેલ થયો અને પોલીસ સ્ટેશને સમગ્ર મામલો પહોંચ્યો. સપ્તપદીના ફેરા પણ ફરવામાં આવ્યા, વિધિના વિધાન કરવામાં આવ્યા. ત્યાર પછી એની દુલ્હન છે એ લાડીને વાહનોમાં સવાર બંદૂકધારી શખ્સો ઉઠાઈ ગયા. દાહોદ તાલુકાના ભાટીવાડા ગામેથી મધ્યપ્રદેશના ઝાલાપાડા ગામે એક યુવકની જાન ગઈ હતી અને ત્યાં લગ્ન વિધિ પતાવી જાન પરત ફરતા મધ્યપ્રદેશના ઝાલાવાડા ગામે ભાટીવાડા ગામ તરફ આવી રહી હતી. તે સમયે દાહોદ તાલુકાના દાહોદ તાલુકામાં એન્ટર થતાં જ નવા ગામ બોરડી ચોકડી નજીકથી પાંચ છ અજાણ્યા મોટરસાયકલ ચાલકોએ જાનના કાફલામાં ચાલી રહેલ દુલ્હનને ગાડી રોકી અને બંદૂકની અણીએ દુલ્હનની ગાડીના ચાલકને ધાક ધમકીઓ આપી દુલ્હનને ગાડીમાંથી ઉતારી દુલ્હનનું અપહરણ કરીને લઈ ગયા હતા. જોકે આ દુલ્હનના અપહરણના મામલાની જાણ દુલ્હનના પરિવારજનોને થતાં પરિવારજનો રાત્રિના સમયે અપહરણ થયેલી દુલ્હનને શોધવા માટે ચારે કોર તપાસ કરી રહ્યા હતા. ત્યારે સાથે જ આ ઘટનાની જાણ પોલીસને કરાતા કતવારા પોલીસ અને તેની સાથે એલસીબીની ટીમ પણ અપહરણ કરાયેલી દુલ્હનનું પગેરું મેળવવા માટે પોતાના હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમો કામે લગાડી હતી. તે પછી કતવારા પોલીસ અને એલસીબીની ટીમ મધ્યપ્રદેશમાં ધામા નાખવા માટે ગઈ હતી. જોકે હાલ સુધી અપહરણ કરાયેલી દુલ્હનનો કોઈ પતો મળ્યો નથી, પરંતુ દુલ્હનના અપહરણનો ગુનો કતવારા પોલીસ મથકે નોંધવા પામ્યો છે. દુલ્હનનું અપહરણ કરનારા લોકો કોણ હતા, કેમ આ દુલ્હનનું અપહરણ કરાયું હતું વગેરે સવાલોના જવાબ શોધતા અને તપાસ કરતા પોલીસ તપાસ કરી રહી છે અને તમામ એની જે કડીઓ છે મેળવવાનો પ્રયાસ કરી રહી છે. દાહોદ જિલ્લામાં દુલ્હનના અપહરણની આ બીજી ઘટના છે. દુલ્હનના અપહરણની બંને ઘટનાઓમાં દુલ્હન જ્યારે લગ્ન વિધિ પતાવીને જાન મારફતે જતી હોય તેવા સમયે રસ્તામાં રોકી દુલ્હનના અપહરણનો બીજો ગુનો નોંધવા પામ્યો છે. દુલ્હનનું અપહરણ થતાં જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. દાહોદ જિલ્લામાં આદિવાસી બેલ્ટમાં આ પ્રકારની ઘટનાને લીધે લોકો પણ ચોંકી ઉઠ્યા છે કે આ કયા પ્રકારની ઘટના, દુલ્હનનું જ અપહરણ કરીને લઈ જવાવાળા બંદૂકની અણીએ અપહરણ કરવાનું પણ કહેવાય રહ્યું છે. ત્યારે આ જે વ્હીકલ્સ લઈને આવેલા જે અપહરણકારો છે કોણ હતા, કેમ તેમણે આ અપહરણને અંજામ આપ્યો, લગ્નમાં જે ફેરા ફર્યા, લગ્નની વિધિઓ કરી અને છેવટે જ્યારે એને લઈ જવામાં આવી તે સમયે જ કમ પસંદ કરવામાં આવ્યો. અને આ અંગે તેઓએ કયો પ્લાન બનાવવામાં આવ્યો, કઈ રીતે આખા પ્લાનને અંજામ આપવામાં આવ્યો, તેમની સાથે કોણ કોણ લોકો સામેલ છે, શા માટે એનું અપહરણ કરવામાં આવ્યું, આની પાછળ કોનો દોરી સંચાર છે, તમામ બાબતો અંગે પોલીસ તલસ્પર્શી તપાસ હાથ ધરી રહી છે. અને જે બનાવ બન્યો છે એ ચોંકાવનારો છે. મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર પરનો આ બનાવ છે અને ગુજરાતમાં જે અહીં વર્ગ રહે છે તેમના સગાવાલા સંબંધીઓ જે મધ્યપ્રદેશ બોર્ડર પર રહે છે તેઓના આંતરિક સંબંધોને કારણે આ પ્રકારના લગ્ન વ્યવહાર થતા હોય છે. તેનેમાં આ પ્રકારના વ્યવહાર દરમિયાનમાં જ આ ઘટના બની હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે.
શું ઘટના બની હતી?
ઘટના, હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. દોઢ બે વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી સાત આઠ વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર વીસ પચીસ ઇસમો હતા, એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને અહીંયા અહીંયા ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ બે ત્રણ જણે બેસાડીને લઈને ભાગી ગયા.
તમારું નામ?
અમલિયાર રોહિતભાઈ બાબુભાઈ,
ગામ?
ભાટીવાડા, અમલિયાર ફળ્યું.